પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો અમે આદિવાસી સમાજના લોકો દ્વારા ઉગ્ર આંદોલન કરીશું, તેની જવાબદારી સરકારી તંત્રની રહેશે જેવી ચીમકી તેમણે ઉચ્ચારી હતી. દેવ બિરસા સેના દ્વારા માંડવી પ્રાંતને આવેદનપત્ર સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો અમે આદિવાસી સમાજના લોકો ઉગ્ર આંદોલન કરશું, તેની જવાબદારી સરકારી તંત્રની રહેશે તેમ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમારા આદિવાસી ભાઈઓ વિરુદ્ધ ખોટી રીતે ન્યાયિક કાર્યવાહી કરી તેમના વિરુદ્ધ ગુન્હો નોંધી તેમજ અમો આદિવાસી ભાઈએ આપેલી અરજીઓનું નિરાકરણ કે સામેવાળા લઘુમતીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન કરવા બાબત આજ રોજ અમે આવેદનપત્ર આપીએ છીએ. ગત મહિનાની દસ પાંચ બે હજાર ચોવીસના રોજ આદિવાસી બહેનની છેડતી કરવા બાબતે બહેનની મદદે ગયેલા આદિવાસી ભાઈઓ તેમજ અન્ય હિન્દુ ભાઈઓ વિરુદ્ધ ખોટી રીતે ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ એફઆઈઆર નોંધી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરેલ હોય, એ જ મેટરમાં આજે આદિવાસી સમાજે એટ્રોસિટી તેમજ ન્યાયિક કાર્યવાહી કરવા બાબતે અરજી આપી છે, તેનો જવાબ પણ લેવામાં આવેલ નથી. તેમજ અમારા હિન્દુ સમાજના અન્ય એક ભાઈએ અરજી આપેલ હતી, તે બાબતે પણ એફઆઈઆર કે કોઈ ન્યાયિક કાર્યવાહી થઈ નથી તેવો આક્ષેપ કર્યો છે, જેથી તાકીદે યોગ્ય કાર્યવાહી કરવા માટે આજ રોજ આવેદનપત્ર આપવા આવ્યા હતા.
જી.
હા, મારું નામ છે જગદીશભાઈ ચૌધરી છે. લાસ્ટ મેના દસ તારીખે જે બનાવ બન્યો હતો એના અનુસંધાનમાં અમે આજે પ્રાંતમાં આવેદનપત્ર આપ્યું છે. એમાં એવું છે કે અમારી એક દીકરીને લઘુમતી સમાજે છેડી હતી, એના વિરુદ્ધ અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી હતી, તે જ દિવસે અરજી આપેલી હતી, પણ આજે એક મહિનો પૂરો થવા આવ્યો છતાં આ લોકો કોઈ એક્શન નથી નથી લીધી. તો અમારે આદિવાસીઓ પર આવા અત્યાચારો થાય છે, અમારી બહેન દીકરીને છેડવામાં આવે છે, તો અમે આદિવાસી સમાજ ક્યાં જાય, ક્યાં ફરિયાદ ફરિયાદ કરવા માટે જાય? નજીકમાં પોલીસ સ્ટેશન છે, ત્યાં અમે આપેલી હતી, તરત જ આપેલી હતી બીજા દિવસે, તો હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યું આવ્યું નથી. તો અમારો માંગ એ છે કે અમે જે આવેદનપત્ર આપ્યું છે એનો જવાબ આપવામાં આવે, પોલીસ સ્ટેશનમાંથી જે અમે કીધું હતું અરજી આપેલી એનો એક્શન લેવામાં આવે, અને એક્શન લેવામાં નહીં આવે તો અમે માંડવી માંડવી તાલુકા દેવ બિરસા સેના એમના ઉગ્ર આંદોલન કરશે.
બસ.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, માંડવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.